નમસ્કાર વાલા પેન્શનર મિત્રો તેમજ નિવૃત્ત કર્મચારી મિત્રો, ભાઈઓ તથા બહેનો, સ્વાગત છે આપનું આપણી આ યુટ્યુબ ચેનલ Bhavesh Makwana Newsમાં. તો મિત્રો, સૌથી પહેલાં બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ. તો મિત્રો, પેન્શનરો અને નિવૃત્ત કર્મચારીઓની તરફેણમાં સુપ્રીમ કોર્ટે આપ્યો છે એક મહત્ત્વનો ચુકાદો. તો મિત્રો, એકસઠથી ઓગણએંશી વર્ષના પેન્શનરો માટે ખાસ માહિતી છે, એટલે વીડિયો તમે અંત સુધી જોઈ લેજો અને હજી સુધી આપણી આ ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો ડેઈલી આવી જ માહિતીઓ મેળવવા માટે આપણી આ યુટ્યુબ ચેનલ પણ સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો. તો શરૂ કરીએ આજનો વીડિયો. તો પહેલાં વાત કરીએ તો આઠમા પગાર પંચના અપડેટ્સ. તો આજકાલ આઠમા પગાર પંચ વિશે ઘણી ચર્ચાઓ ચાલી રહી છે. તો નવું પગાર પંચ લાગુ થતાં જ કેન્દ્રીય કર્મચારીઓના પગારમાં મોટો ઉછાળો આવવાનો છે. પરંતુ હવે તાજેતરમાં આઠમા પગાર પંચને લઈને એક મોટું અપડેટ છે તે બહાર આવ્યું છે, જેના હેઠળ કેન્દ્રીય કર્મચારીઓને મોટો ઝટકો લાગવા જઈ રહ્યો છે. તો અપડેટ મુજબ એવું કહેવામાં આવી રહ્યું છે કે નવા પગાર પંચ હેઠળ મૂળ પગારમાં ડીએ ઉમેરી શકાય છે મિત્રો. તો મિત્રો, ખાસ કરીને આજકાલ આપણે બધા જોતા હોઈએ છીએ કે આઠમા પગાર પંચને લઈને ઘણી બધી ચર્ચાઓ છે તે ચાલી રહી છે. તો નવું પગાર પંચ જ્યારે પણ લાગુ થશે ત્યારે કર્મચારીઓ અને પેન્શનરોના પગાર પેન્શનમાં મોટો ઉછાળો આવવાનો છે. પરંતુ હવે તાજેતરમાં આઠમા પગાર પંચને લઈને એક મોટું અપડેટ છે તે બહાર આવ્યું છે, જેના હેઠળ કેન્દ્રીય કર્મચારીઓને એક મોટો ઝટકો લાગવા જઈ રહ્યો છે. તો અપડેટ મુજબ એવું કહેવામાં આવી રહ્યું છે કે નવા પગાર પંચ હેઠળ મૂળ પગારમાં ડીએ ઉમેરી શકાય છે મિત્રો. તો મિત્રો, વિડીયોમાં સંપૂર્ણ વિગતવાર વાત કરવાના છીએ, એટલે વીડિયો તમે ખાસ અંત સુધી જોઈ લેજો. તો ત્યારબાદ વાત કરીએ તો સરકારે જાન્યુઆરી બે હજાર પચીસમાં જ આઠમા પગાર પંચને મંજૂરી આપી દીધી છે. તો નવું પગાર પંચ લાગુ થતાં જ કરોડો કેન્દ્રીય કર્મચારીઓ અને પેન્શનરોના પગાર અને પેન્શનમાં ફેરફાર થશે. તો એવી અપેક્ષા છે કે નવું પગાર ધોરણ પહેલી જાન્યુઆરી બે હજાર છવ્વીસથી લાગુ થઈ શકે છે અને તે દરમિયાન એવું કહેવામાં આવી રહ્યું છે કે નવા પગાર ધોરણ હેઠળ મૂળ પગારમાં ડીએ ઉમેરવામાં આવશે. તો મિત્રો, સરકારે આઠમા પગાર પંચની મંજૂરી છે તે જાન્યુઆરી બે હજાર પચીસમાં જ આપી દીધી હતી, પરંતુ નવું પગાર પંચ લાગુ થતાં કરોડો કેન્દ્રીયના કર્મચારીઓ તેમજ પેન્શનરોના પગાર અને પેન્શનમાં મોટો વધારો થવાનો છે. તો એવી અપેક્ષા છે કે નવું પગાર પંચ પહેલી જાન્યુઆરી બે હજાર છવ્વીસથી લાગુ થઈ શકે છે અને તે દરમિયાન એવું કહેવામાં પણ આવી રહ્યું છે કે નવા પગાર ધોરણ મુજબ મૂળ પગારમાં છે તે ડીએ ઉમેરવામાં આવે છે, એટલે કે મૂળ પગારમાં ડીએ મર્જ કરવામાં આવશે મિત્રો.
તો ત્યારબાદ વાત કરીએ તો કેટલા કર્મચારીઓને ફાયદો થશે? તો અગાઉના પગાર પંચોમાં પણ કેન્દ્રીય કર્મચારીઓ અને પેન્શનરોના પગાર અને પેન્શનમાં મોટો વધારો થયો હતો. તો આ કારણે હવે કેન્દ્રીય કર્મચારીઓ આઠમા પગાર પંચમાંથી પણ મોટા વધારાની અપેક્ષા રાખી રહ્યા છે. જો આઠમું પગાર પંચ લાગુ કરવામાં આવે છે તો આ પંચમાં અમલીકરણથી છત્રીસ લાખથી વધુ કેન્દ્ર સરકારના કર્મચારીઓ અને પેન્શનરોને ફાયદો થશે મિત્રો. તો મિત્રો, અગાઉના પગાર પંચોની વાત કરીએ તો કેન્દ્રીય કર્મચારીઓ અને પેન્શનરોના પગાર અને પેન્શનમાં તો મોટો વધારો થયો જ હતો. આ કારણે હવે કેન્દ્રીય કર્મચારીઓ આઠમા પગાર પંચમાંથી પણ મોટા વધારાની અપેક્ષા રાખી રહ્યા છે મિત્રો. તો ત્યારબાદ વાત કરીએ તો ફિટમેન્ટ ફેક્ટર શું છે? તો ફિટમેન્ટ ફેક્ટર એ એક ગુણક છે જેના દ્વારા જૂના મૂળ પગારનો ગુણાકાર કરીને નવો પગાર છે તે નક્કી કરવામાં આવે છે. તો અગાઉ વર્તમાન સાતમા પગાર પંચમાં બે પોઈન્ટ સત્તાવનનો ફિટમેન્ટ ફેક્ટર નક્કી કરવામાં આવ્યો હતો. તો આ ફિટમેન્ટ ફેક્ટરમાં તે સમયે કેન્દ્ર સરકારના કર્મચારીઓનો લઘુત્તમ પગાર રૂપિયા સાત હજારથી વધારીને રૂપિયા અઢાર હજાર કરવામાં આવ્યો હતો. તો હવે એવી અપેક્ષા રાખવામાં આવે છે કે આઠમા પગાર પંચમાં પણ આ પરિબળમાં વધારો થવાની ધારણા છે, તો જેના કારણે પગારમાં નોંધપાત્ર વધારો જોવા મળી શકે છે મિત્રો. તો મિત્રો, ફિટમેન્ટ ફેક્ટર છે તે એક પ્રકારનો ગુણક છે જેને જૂનો મૂળભૂત પગાર છે, એટલે કે હાલમાં જે સાતમા પગાર પંચનો મૂળભૂત પગાર છે તેનો ગુણાકાર કરીને નવા આઠમા પગાર પંચનો પગાર નક્કી કરી શકાય છે. તો અગાઉ જે વર્તમાન સાતમું પગાર પંચ છે તેમાં બે પોઈન્ટ સત્તાવનનો ફિટમેન્ટ ફેક્ટર નક્કી કરવામાં આવ્યો હતો. તો આ ફિટમેન્ટ ફેક્ટરમાં તે સમયે કેન્દ્ર સરકારના કર્મચારીઓનો લઘુત્તમ પગાર છે તે રૂપિયા સાત હજારથી વધારીને રૂપિયા અઢાર હજાર કરવામાં આવ્યો હતો મિત્રો. તો આ વખતે પણ વધારે ફિટમેન્ટ ફેક્ટરની આશા રાખી શકાય છે. તો હવે ત્યારબાદ વાત કરીએ તો ફિટમેન્ટ ફેક્ટર શું હોઈ શકે છે? તો કર્મચારી સંગઠનોનું માનવું છે કે આઠમા પગાર પંચથી કેન્દ્ર સરકારના કર્મચારીઓ અને પેન્શનરોના પગારમાં મોટો વધારો થશે. તો એવું કહેવામાં આવી રહ્યું છે કે આઠમા પગાર પંચમાં ફિટમેન્ટ ફેક્ટર બે પોઈન્ટ અઠ્યાવીસથી બે પોઈન્ટ છ્યાસીની વચ્ચે રહેવાની શક્યતા છે. જો આ દરમિયાન ફિટમેન્ટ ફેક્ટર લાગુ કરવામાં આવે તો કર્મચારીઓના મૂળ પગારમાં ચાલીસથી પચાસ ટકાનો વધારો થઈ શકે છે મિત્રો. તો મિત્રો, આઠમા પગાર પંચમાં ફિટમેન્ટ ફેક્ટર છે તે બે પોઈન્ટ અઠ્યાવીસથી બે પોઈન્ટ છ્યાસીની વચ્ચે રહેવાની શક્યતા છે. તો તેના લીધે સરકારી કર્મચારીઓ અને પેન્શનરોના પગારમાં મોટો વધારો થશે. જો આ દરમિયાન ફિટમેન્ટ ફેક્ટર લાગુ કરવામાં આવે તો કર્મચારીઓના મૂળ પગારમાં છે તે ચાલીસથી પચાસ ટકાનો વધારો આસાનીથી થઈ શકે છે.
તો ત્યારબાદ અંતમાં વાત કરીએ તો શું મોંઘવારી ભથ્થું મૂળ પગારમાં સમાવવામાં આવશે? તો નિષ્ણાંતો કહે છે કે ફિટમેન્ટ ફેક્ટર ઉપરાંત આઠમા પગાર પંચમાં બીજો મોટો ફેરફાર થવાની શક્યતા છે. તો આ ફેરફાર મૂળભૂત પગારમાં મોંઘવારી ભથ્થાના સમાવેશ અંગે છે. તો કર્મચારીઓને મોંઘવારી ભથ્થું એટલા માટે આપવામાં આવે છે જેથી તેમને મોંઘવારીની અસરોથી રાહત મળી શકે. તો એવું કહેવામાં આવી રહ્યું છે કે નવા પગાર ધોરણ લાગુ થતાની સાથે જ મૂળ પગારમાં મોંઘવારી ભથ્થું ઉમેરી શકાય છે. જોકે સરકારે હજુ સુધી આ અંગે કોઈ જાહેરાત કરી નથી મિત્રો. તો મિત્રો, એવી ચર્ચા પણ ચાલી રહી છે કે જ્યારે પણ નવું પગાર પંચ લાગુ થશે ત્યારે જે મૂળ પગાર છે તેમાં મોંઘવારી ભથ્થું છે તે ઉમેરી દેવામાં આવશે. પણ મિત્રો, હાલ પૂરતી તો આ ચર્ચાઓ જ છે, અંતિમ સ્વરૂપ તો તેને સરકાર જ આપી શકે છે. તો મિત્રો, આ હતી આજની માહિતી. માહિતી પસંદ આવી હોય, વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને આવી જ માહિતીઓ રોજે રોજ જોવા માટે આપણી આ યુટ્યુબ ચેનલ પણ સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો. તો ફરીવાર પાછા મળીશું આવા જ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી સૌને જય હિન્દ, વંદે માતરમ.